કેમ છે? કેમ છે?
આવ.
આપણે 12 મહિના નિહાળ ગયા, હવે રજાઓ પડી, હવે આપણે રમીશું.
હવે શું રમવાનું? હવે 15 દાડા પછી પેપર હે, પેપર પતી જશે ત્યારે આપણે રમીશું. બધા છોકરાને રજા પડવાની જ છે ને, પછી આપણે ભેગા થઈને નહીં રમીએ?
રમવાનું પછી આપણે.
તો તું કહું કે આપણે 2 મહિના પહેલા રજા પડી કે હું રમીશું શાંતિથી.
વાત હાથે જ જમજી તમારી. અને વાતું હોય તો મારા ઘેર આવજો, આપણે બે બેઠા બેઠા વાંચીશું. અને મારા કાકાને કેવું તમને ખબર જ છે ને?
હોવે.
નપાસ થાવ તો મારે દમ નપાસ થાવ તો દોયડે બાંધીએ ઓ આબે લટકાવે.
અને બલ્લુ, તું પાસ પાસ થજે હા, કે નકર તાર કાકા ધોઈલો કાઢી નાખશે તારો.
આપણે રમવાનું એમ બી 15 દાડા.
વાંચીશું તો આપણે.
વાંચવાનું જ નહીં તો અત્યારે મારા ઘેર આવી જવાનું, આપણે એવું વાંચીશું.
કેટલા વાગે આવું?
આવજો ને, ઘેર જઈને ખાઈને ફાઈને પાછો આવજે.
બલ્લુ, હવે મારું ઘર તો આવી ગયું હે અને હું ખાઈ પીને આવું, તું ટીવી જોવા ના બેસજે તો.
વાહ. હા, ટીવી જોવા ના બેઠું, મને તો પરીક્ષાનું સંચલ આવી ગયું ને કે કાકા મારે આનું એટલે ના બેહું તો આપણે લઈને બેસી જવાનું ઘેર જવાનું તો જ.
તા ખાઈને તારે રેડી રહેજો, હું આવી જાઉં. હા,
હારું હારું, તું આય.
પેલા બેઠા કાકા.
અલ્યા ભત્રીજા, ચમ વહેલો આવતો રહ્યા નિહાળથી?
આ વેકેશન પડી ગયું,
અલ્યા મૂર્ખા, અત્યારે વેકેશન પડતું હશે, હજુ જ વાર છે.
પરીક્ષા આવી હે ને એનું વાંચવાનું હે.
આ તું મોટી ભણીને ઊંધી વરી જનારી, મોટી પરીક્ષા એને વાંચવાની એવી રજાઓ હોતી છે? ગપ્પા માર માર કરો ખોટો.
રજા વાલી હે 15 દાડાની વાંચવાનું હોવતા.
15 દાડાની? હા, જાતા હે ઘેર જઈને વાંચ. અને અહીંયા વાત કહું, કલાક જેવું નવરો છું, કલાક પછી વાંચવું નહીં ચાલે?
ના ભાઈ, ફૂલ મહેનત કરવી પડશે.
આ કલાક નવરો હોય છે અહીંયા આપણે પેલા થોડાક પીલા કાઢવાના રહ્યા હતા, કાઢી આવીએ એમ કહો.
ના ભાઈ, મારા ભાઈબંધના ઘેર જા હું વાંચવા.
ના, તાર ભાઈબંધની ઘેર નહીં જવાનું વાંચવાનું, ઘેર બેસીને વાંચ.
જવાનું જ ને તા.
જો ગયો ને તો તારો બેડો ફાડી નાખે હું આજ.
ના ભાઈ, જવાનો.
ના, તાર કઈ નહીં જવાનું, ઘેર જા. ભીખા જેવો ભાઈબંધને ઘેર વાંચવા જવા ફરે. અહીં ઘેર પંખો ને બંખો બધું બેહાડ્યું હે, હવે મય ઘરમાં બેસીને ના વાંચાય તો એમ ભાઈબંધને ઘેર જવા ફરે તો કશા એના ઠેકાણા નહીં ભાઈ, તો ચમની વાંચવાની છે? પાછી કે ના હું ઘેર પેલા તો જાઉં, આમ જાઉં તો જાઉં, કઈ જવાનું નહીં. લે ભાઈ બેસ બટ.
એટલે વાંચવાનું સાચી વાત, પણ મોબાઈલ રહી ગયો હે. મોબાઈલમાં જ વાંચવાનું હે ને. સાહેબે શું કહ્યું હતું કે ઓનલાઈનમાં વાંચવાનું હે. લેતા આવજે મોબાઈલ.
વિચાર્યું તો ભત્રીજો નિહાળથી આવશે એટલે પીલા કાઢી આવીશું, પણ એને કહ્યું તો એણે એવું કહ્યું કે પરીક્ષા આવવાની, વાંચવા જવું પડશે. હવે મારે જ પીલા કાઢવા જ પડશે ને. હેડ હું હેડું ખેતમ.
કાકા ઉભા રહો, મોબાઈલ આલો.
અલ્યા ચાલ લે મોબાઈલ.
મોબાઈલમાં વાંચવાનું હે.
અલે હોતું છે, ચોપડી એટલી બધી છે ને લે.
બસ સાહેબે મોબાઈલમાં ઓનલાઈન વાંચવાનું કહ્યું.
અલ્યા મૂર્ખા જેવા તને દાખલા નહીં આવડતા
આવડે હે ને?
તો જાને ગણાય નહીં બેઠો બેઠો.
સાહેબે કહ્યું મોબાઈલમાં અમે નાખીશું કે.
એવું?
હોવે.
હા લે તા, પણ તું બહુ નેટ ના બગાડતો હો કે હોજે માં જોવે પાછું.
સારું.
હા, એ મૂર્ખા જેવો પાહો એક મોબાઈલ જોડે તો એ લઈ ગયો. મારે જ તો ખેતમ શું કરવાનું? એકલા એકલા પીલા કાઢવાના, કશુંક તો મારે જોવે કે ના જોવે? હે પણ જવું જ પડશે જ ને.
અલ્લુ નિહાર જો હે, હવે આવે એટલી વાર હે. હવે અલ્લુ ભણી ભણી મોટો માણસ બનશે. જાંગડીઓ મારી જો ચી થઈ છે. જો એ ભણી ભણી મોટો થયો ને એટલે મારા તું પૈસા લાવશે.
કાકા, ઓ કાકા, ઓવે આ તા દમણ પરીક્ષા આવી ને એટલે રજાઓ આપે વાંચવા હતું.
એ બલ્લુ, તું આવી ગયો ને હારી? હા, એવું તે કેટલા દાડા આલી?
હા, 15 દાડા.
15 દાડા. તો આપણે યાદી કાઢી હેરો આટલું પેલું
ના ને આદાય મારું વાંચવાનું છે.
વાંચવાનું છે તારે શું
હા, તા વાંચવા આતુર તો જ રજાઓ આપી છે.
એવું એમ?
તમને ખબર ના પડે, તમે નિહાળ નહીં ગયેલા એટલે.
હા, અમે ખબર ના પડે. હા, તો જાઓ. આ આજકાલના છોકરા મને સમજાવે એટલે હું જેટલું ભણાવું ને એટલું જ મેં જોયું હોય છે. અને એમને કશી ખબર નહીં ને આપણને સમજાવાય કે તમને ખબર ના પડે કશી.
કાકા કાકા, ફોન આપો ને.
એટલે તું પાછો આવ્યો, શું થયું તાર?
ફોન લેવા આવ્યો.
તો ફોન શું કરો તારે પા વાંચવાનું?
ફોનમાં જોઈને વાંચવાનું છે.
એવું કોને કહું પા?
ફોનમાં ઓનલાઈન નાખ્યું સાહેબે.
એવું હોતું હોય લે, એવું બધું તમારે કશું હતું નહીં. ચોપડીમાં વાંચવાનું હોય
તમારામાં એવું બધું ના હોય કશું, અમારામાં જ હોય તો જ.
તો પેલા આપણે ચોપડી એટલી બધી લાવેલી એનું શું કરવાનું?
પણ ચોપડે એમ નહીં આવતું.
શું એને વેચી મારવાની?
હા તા
ત્યાં ખોટી શું લે લવડાઈ હતી?
લા ફોન આપે હાડો.
ફોન જ ના લાવેલો લે. બહુ આ બધું અવરું અવરું ના જોતો ફરી.
હારું, કશું નહીં કરવાનું આવડું.
સારું.
બલ્લુ કહે તું ખાઈને વાંચવા આવીશ. હવે મેં તો ખાઈ લીધું, હું જઉં. કાકાને છેતરીને તો ફોન લઈ લીધો હે. હવે બલ્લુ ઘેર જઈને ફોન જોઈશ. મારા કાકાને શી ખબર પડવાની કે આયો ફોન જોઈએ હે? તો ખેતમ પીલા કાઢે હે. બલ્લુ, ઓ બલ્લુ, ઓ બલ્લુ, લે આ શું બેઠો મૂર્ખો. બલ્લુ, તાર કાકા જ નહીં ને?
વાહ, કાકા નહીં, ખેતરમાં ગયા હે.
લે હેડ આપણે ત્યાં જોઈએ ફોનમાં.
તે ફોન ઓને ને પણ
હવ
હા ચાલુ કરી ના ને તારા હું હોસ્પિટલમાં
એ કર્યું.
બોલે છે. કનેક્ટ થયું. જોજો, મારામાં કે વિડીયો આવી.
જો મારામ જો, જો જો મારામ,
મારામાં જો, મારામાં જો જો જો.
જો મારામ જો.
લે બલ્લુ, ઓ બલ્લુ, આ શું કરે તું?
વાહ, આવું દેખાતું નહીં તમને કરે.
આ વિડીયો જોવાનું તને દેખાય?
આવું વાંચાવું અંદર
વિડીયો જોવા ફોન આલે? આ વાત તો જો, વિડીયો નહીં ચાલુ જોજે.
વાંચાવું જોવો એક વખત.
અને આ કોણ હતા ભાઈબંધ?
હા,
કહીં આવો,
મને ખબર, પૂછી જો ને.
કઈ આવો તું?
આપા આવ્યો.
કોનો?
વાંચવા આવ્યો, વાંચવા.
એવું? કોના છોકરા થા?
સંજીનો.
અરે સૈન્યાન છોકરો તું હે? ઊભો થા, ઊભો થા.
ઓ કાકા, ના મારશો, ના મારશો, મારા ભાઈબંધ થાય, ના મારશો.
ફોન બોન મેં દે. અરે ફોન જોવા આવો.
મારા ભાઈબંધ થાય, ના મારશો.
અરે તારો તું બેસી રહીને આવું વાંચતી નહીં, ફોન જો. તું સૈન્યાન છોકરો?
હો.
અરે સૈન્યાન તો કહેલું કે આપા આવવાને, તું અહીં ચમ આવ? આ તા ભાઈ બન હે?
હા.
અલે આ તા ભાઈ બન હે એવું મને ખબર હતો તને નિહારે ના જવા દે, ખબર તને?
ના મારશો કાકા.
હમ હમ જા ઘેર, ઘેર જા. જો દેખાવ ફરી તો ભમાએ. સૈન્યાન કહી દેજે કે આપા આવે ને ફરી કહેલું નહીં એમ. અને તું લે હે એમ જો તું ભાઈબંધી કરેલી મને ખબર નથી, નકર તો તને તો નિહારે ના જવા દે, ખબર તને?
હા હતા. કે મારા ભાઈબંધ ના થાય
કે ભાઈબંધ થાય એમ કહેલું નહીં કે સૈન્યાન છોકરાઓ નહીં ફરવાનું.
એવું બધું હું ના જોવાનું, એ તો મારા ભાઈબંધ થાય એટલે મારે જવું પડે.
જો ફરી જો ને આવતા નિહાર બેહાર બંધ, કાલી જવાનું નહીં નિહાર બેહાર. હું મૂકી દઉં બધું. અને ફોન તને આલ્યો તો એ વિડીયો જોવા બધું આલ્યું તું?
અલા આમ પણ આપો વાંચવા.
ફોન જોવા જો, ઊંઘી જા સીધી સીધી આવજો કહે ગયા એટલી વાર ઘરની બહાર.
સારું, નહીં જવાનું, જાઓ.
ઊંઘી જા, ઊંઘી જા.
મોળહાય થતો નહીં, મારે એકલા ને એકલા પીલા કાઢવા પડશે. આ જો ને પીલાય કેટલા થઈ ગયા આખા ખેતમ. પોણી મારવાનું થઈ ગયું, પણ જો પોણી વાર પીલાને અગલાઈ જાય. અને ખરા તાપમાં મારે એકલા પીલા કાઢવાના થાય છે. લે, અરે શું થયું લ્યા?
માર્યો.
કોણે?
બલ્લુ કાકા હે.
અલે પણ તું તો શું કરવા ગયો તો?
હું વાંચવા ગયેલો.
ના નતું કહ્યું તને બળધ્યા જેવા? હે, તને ભોન નહીં પડતું? મેં ના કહ્યું તું તને ના કહ્યું તું કે નહીં? અને મેં તને શું કહ્યું તું? ઘેર બેઠો બેઠો હું આજે અને બલ્લુ કાકો ને આપણે બનતું નહીં, તું જાણતો નહીં. એ ખાસ દુશ્મન છે મારો, આખા ગામમાં મોટા મોટો દુશ્મન હે મારે ને એને વાંચો વડા, તું જાણતો નહીં. તો તું એમ ઘેર શું કાઢ્યો તો?
મને બલ્લુ ખાલી મારા ઘેર વાંચવા આવજે એમ.
અલ્યા બલ્લુ કુવામાં પડવાનું કે તું કુવામાં પડેશ ગધાડા જેવા? હેડ અવન મગનાનું આજે જો પાણી ના ઉતારી દઉં.
લે બલ્યો, તો બલ્યો ઊભો થા, લે બેગ, વાંચવાનું ચાલુ કર. હો, આ દહમું અન્નું જ વરા ફરી.
જો કાકા, પેલા આ જો કાકા.
તું આ તું જાહુ તું મારા ઠેરામ પગ ના મૂકી એમ રોડે પાછો આ લે આમ તું લે.
મગના, ઓ મગના, ત્યાં આમાં ભત્રીજાને માર્યો તમ.
એટલે એ મારા ઘેર આવે જ ચમ? તું જાણતો નહીં આપણે 36 આંકડો હે, એમ ઘેર મારા ઘેર મોકલે જ ચમ તે?
વાત તારી સાચી, પણ તાર ભત્રીજાને તાર પૂછવું જ જોઈએ ને, એને બોલાયો તો લ્યા, અહીંયા નતો આવ્યો એવો.
કે તારે એમ પૂછવું જોઈએ કે એ મારા ઘેર ચમ આવે એમ ખાઈને.
અલ્યા પણ તાર ભત્રીજાએ એને વાંચવા બોલાયો તો એટલે આવ્યો તો.
એ વાંચવા એટલે ફોનમાં વિડીયો જોતા બે જણા બેઠા બેઠા. તાર ભત્રીજો એવું શીખવાડે મારા ભત્રીજા.
એવું ના હોય મગના.
હા શું લે ના હોય?
અલે તારો ભત્રીજો દૂધે ધોયેલો હે લ્યા?
એટલે કે તારો દૂધ જોયેલો હે તે મને કપા
દૂધે ધોયેલો નહીં મગન, જો એક વાત સમજી જા તું મારી.
તું લે વજનું ના હોય તું હેરવામાં કહું ને તું માર ન્યાકર, તું બહાર ભલે તું બહાર ન્યાકર.
તાર ભત્રીજાને બોલાય પછી ફેસલો થશે. આવો બોલાય એને,
તારો એ મારા ભત્રીજા નહીં કામ એ વાંચવા દે.
બોલાય લઈને જા.
અને ઓન માર દે હો બે હું જાય અહીં.
ઓય છોડો.
લે, જતો હોય જતો હો.
ઓય ઓય ઓય, વડું ચમ લે? એ છોડ, એ છોડ હવે.
ગંગા તો ઘેર જતો હો. તું કામ બોલી યાર.
છોડો ને, બે જણા વડો શું કરવા? શું થયું?
મારો ભત્રીજો મને ઘેર વાંચવા આવ્યો લ્યા, તારો મને માર્યો હે.
તને માર્યો?
અરે અહીંયા અવરું અવરું શીખવાય એન ભતીજા માગે મોકલે હે અને વિડીયો જો બતાવે બેઠો બેઠો.
તારો ભત્રીજો ને આવો.
લે એને
અભી આવ્યો ને પછી ખબર પડે કે હવે બે શું કરતા હતા.
તને અહીંયા શું કરાવતો? વિડીયો બતાવતો હતો.
ના ભાઈ.
તું એમ ના પૂછીશ, ઉભો રે, એવી રીતે ના પૂછાય. તું ડાયરેક્ટ આપશીક લબાવા હું લ્યા, એવું નહીં પૂછવાનું. હું પૂછું જો હોબર, તને ઓણે શીખવાડ્યું તું લે વિડીયો જોવાનું?
હવ.
હે, તે શીખવાડ્યું તું લે?
હવ.
ના ભાઈ,
જો જોઈ આલ્યા, આજકાલના છોકરાને બધું આવડતું હોય, શીખવાડ્યું તું વારો ગપ્પા માર માર
એ આણે શીખવાડ્યું તું.
અહીંયા ફોન લઈને આવ્યો હતો ત્યાં ભત્રીજો ઘેર.
કરવા. તો તારા ભત્રીજા તો ફોન નતો લે?
એ હતો જ નહીં, એ તો વાંચતો હતો પાન.
ઓ વાંચતો તો કશું વાંચતો નતો, એને મને બધું કહ્યું આઈને.
એને એવું કહ્યું કે હું આચા ફોન લઈ જાઉં, પણ હું આવ્યો ને ખેતરમાં તો બે જણા વિડીયો જોતા બેઠા બેઠા ગેમ રમતા હતા.
તો તારા એવું કહેવાય નહીં એમને કે લે વાંચવાનું હોય તો વાંચો, ગેમ ના રમશો એવું, પણ મારવાની ચો જરૂર હતી લ્યા?
કહ્યું પણ આપ તું જાણતો નહીં, આપણે 3600 આંકડો હતા, નોમ પડે એટલે બધાને પડે. લે તું સાચું બોલો, નકર મારા બીજી બે હતા.
ઉવા.
વિડીયો જોતા હતા વાંચવાનું વાંચતો હતો તું બોલે અને તું શું હતા ભત્રીજા?
વિડીયો જોતો હતા.
તું બોલ લ્યા, શું કરતો હતો?
વિડીયો જોતો હતો.
તો તને મૂર્ખા મેં જો વિડીયો જોવા ફોન આલે તો લે.
એટલે તમને વિડીયો જોવા ફોન આપે હે, વાંચવા હાથે ફોન લઈ જાઓ હો ને આવું કરો હો.
અને તને કોને કહ્યું તું પેલા ફોનની વાત કોને કે જ કરી છે?
અને આ ભણવાની ઉંમર હે, ભણો ને બે જણા, પછી ભણવાનું નહીં મળે.
હા.
આમાં જેમ આવું ખેતરમાં જવું પડશે ફરી.
આ મગનભાઈ કેટલું બધું કામ કરે ને તું મોબાઈલ લઈને વિડીયો જોવા હું?
કાકા અમારી આંખો ખોલી ગયા, આજ પછી મોબાઈલ નહીં અડીએ.
અક્ષર શું હાલવાનો જ નહીં ઓન તો ફોન આવો.
હા રાવ, તું મોબાઈલ લા હેડ.
અમની જોડે હે ફોન.
એટલે તાર ફોન લઈ લીધેલો, અહીંયા બે વિડીયો જોતા હતા. લે ફરી ઓન ફોન ના હાલતો તું કહી દઉં.
નહીં, હા નહીં આલું મગના.
તમે બેના બુદ્ધિ નહીં, આ છોકરાને ફોન આપીને બેસી જાઓ હો.
અલ્યા ભાઈ કે હે પણ કે સાહેબે કહ્યું ઓનલાઈન આવે ભણવાનું, એટલે અમે
સાહેબે કહ્યું કે
હા,
થોડા જોઈ બેસી રહ્યા, અમારે તો પીલા કાઢવા જવું તું, તમે જતા રહ્યા.
ઓલે ખેતરમાં આવે ને તો અહીંયા બે ફોનમાં વિડીયો જોતા હતા એટલે ઓન માર્યો, ના કહું છોકરાને મારું નહીં કહી.
સાચી વાત, સાચી વાત.
મગનભાઈ એક વાત હોભરો, ગમે તેવી આપણા વચ્ચે દુશ્મની હોય ને પણ છોકરો ના મારીએ ગમે તે કરતા હોય તે.
ભાઈ એ તો એ ભૂલ થઈ ગઈ.
હાર હેડો.
હા હેડો.
એટલે તું આમાં.